સીતારામ બધાય દાયરાની. તો હું હવારમાં ફરિયું વારતી હતી ને, મને જે આ દેખાણા હરપનું બસલું હે ને મીંદડે એવી કે સાવ્યું નથી, મરાઈ ગયું. હું ફર્યું જાય વારતી વારતી આવતી હતી ને તો મને દેખાણું. જો એક આંસ આવે નાખેલ હે, આ સાવલ નાખેલ હે ને તો એમાં મરાઈ ગયું. આ એનું મોતા જવો સાવેલ કે ને જો હાવ ઝીણકું હોય તો તેનો આકાર કેવો આવે છે, આંખું મોટિયું મોટિયું હે. તો આ એનું આવ્યું હે ને તો મને લાગે મીંદડા એવી હોય કે ટાઈગરીઓ તો કાંઈ જાણે, મીંદડા તો હોય તો ખાઈ જાય, કીણીએ સાહેબ હોય. આ સાવે નાખેલ હે ને આ સાવે નાખેલ હે, બે જગ્યાએ સાવે નાખ્યું, એમાં મરાઈ ગયું. એ કે આપણે ઊંધું કરીએ જોતા એનો આકાર કેવો હોય, મોતા જવો એનો હતી. આપણે બીક લાગે એવડ્યું હવે ઝીણકાંકની જઈએ ને તોય પણ.
હાથ ભર્યા?
ના ના, નથી, આજે તો હું વારતી હતી ઓલી. હા, એ લે ને આગળ કાઢે. આપણો સા આવે ગયો, એ કુસો હે તેમાં ઘણી કાઢે નાખા. આ મૂકે ને આ બહેન પેલા. એ માંડવીનું પાંદડું હે, તો આપણે આમાંથી બે અડારિયું સા થાય. બે અડારી હવારમાં ટહકાવે લેવાનું. તો મેં આને નાખી દીધું તો એ ખાય પી હું ને હું આગળમાંથી ઓલી વારતી હતી ના છે ને ખાઈને એટલે ખડ ને મગોટું ને ગમાણ મેરા જવો ના નાખી દઈએ. પછી ના ગમાણ મેરા સાફ કરવું જોઈએ, ના કરતાં પાછું ખાઈને ના નાખી દઈએ ને તો પછી હેઠું પડ્યું હોય ખાય નહીં. આજે ચોખ્ખું હોય ને તો હેઠું પડ્યું હોય ને એ ઠાવકું હોય તો ખાઈ જાય, એટલે ગમાણ પાસેથી વારવું જોઈએ. તો જો એનાથી મેં ઓલ્યું એટલું વાર્યું, આ ખાય ત્યાં વરે વાહી તો નાખતી હોય ત્યારે ના કોઈ ન ખાતી હોય ત્યારે એ બધું લેલા. બાકી ચા અહીં હે છૂટ છૂટા પદરા પડ્યા ને ઓલી ગેમાં થોડાક હે ને ઓલીને તો ખાવું નથી, ખંજવારવા વહી ગઈ ડેલી. માં હવ હવની રીતિ પછી જીણી જે ગમાણી ઠીક લાગે એ ગમાણી ખાય. બે ગમાણીમાં નાખી દેતી બાંધે નહીં, નકર એક ગમાણીમાં નાખીએ તો વરે એનું બાંધણું ચાલુ થઈ જાય. તો હું મારો સા પીએલા.
મજા આવે છે.
રામ રામ સીતારામ બધાયની.
સીતારામ બધાય દાયરાની.
હમણાં ખડ વારીએ ધબધબાટી બોલે.
અમે આજ છે ને પછી આ હેઠે આવ્યા. આ હેઠ
ખાટકુમાં હે ઝીણું ઝીણું, એમાં બહુ વાર લાગે, મરે નહીં. ને આ હેઠા ઉપર થેગો હેઠો, પછી આથી લેવા આવતા નહીં.
આ બીજી દાણ થઈ ગયો પાછો. અહીં પછી આ માંડવી ઉપાડી હું ને તારા હેઠા ચોખા જ કરવા જોઈએ, પછી તાર છે ને હુકાઈ ગયું હોય હેઠે ખડ બગડે જાય તો ભીહું અડધું ખાય ને અડધું ન ખાય.
તારા બગડે જાય બધું.
અટાણ કેવા રૂપાનું લીલું લીલું હે ને
અટાણે વટાઈ જાય ને તો પાછી માંડવી ઉપાડવાના ટાણે વરે પાછું થઈ જાય, ઈ ખડી પાછું રૂપારું થઈ જાય, આ તને કલટું થઈ જાય.
થઈ જાય ખરી. હા હા, આ ઘલટો થઈ.
જો અમે અટાણે વાટીએ,
આજ બીજું નોરતું થઈ ગયું.
બીજું નોરતું હે આજ.
હા
ને આજ હાંજી જયભાઈને લઈ જવાની ટ્રાય કરવી ઘુમરો મરાવવા.
હા
જો કીહે કે અંદર જાવું તો જરાક જાય ખરી, તો જરાક એવા થાય.
હા. જો અમારે હે ને ફરિયામાં મોટોથી હરપા ઘણીમાં કારેત્ર ગોય, લગભગ એ વાત છે. જોઈ રહ્યો ના હે મોટોથી હરફ હે. આ રહ્યો આ હું જઈને રમતો હતો ને તો આથી જ ગો. જો એ રહ્યો વા, જો આ રહ્યો, જો ઓલી આઈની ડોલ ને ઓલાની વયસમાં જોઈ રહ્યો. આથી હું અમે બે આગણિયા જો જો લે
ઉમાથી છે ડેડકું.
હે
બાપુને ઉઠાડીએ.
હા એ રહ્યો. જો એ ખાય, જો ખાય, જો ખાય,
ભાગે નહીં હગે તો બાપુને ઉઠાડીએ. પ્રતાપ આવે.
જો જાય,
જવા દે ને બોવી નહીં.
જો જાય. કઈવડ્યો મોટો જબર હે, જબર હરફ છે. ચાર્ય જો જાય, કઈવડ્યો મોટો હે યાર. એટલે ઈ તો ગીરે ગો, એ ગીરે હુંમાં જવો, ઈ તો ગીરે ગો આમાં, ઈ ગીરે ગો આઈના ગોખો હે ઈમાં. આ જા ગીરે ગો આમાં અંદર.
આ જો ઓલી હે ને જગ્યાના ગીરે ગયો.
સીતારામ, જય માતાજી, જય જય શ્રી કૃષ્ણ.
આજે અટાણે છે હાંજી કે વારો આવ્યો.
હાંજી વારો આવ્યો છે. આજ દીનો ને બોલે ને.
આજ દીના તમે ને બોલ્યા ને તો અમારે આ ખીચડી વઘારાય.
હા, બધાને ખીચડી વઘારેલ ભાવે, ઓલી એ હમણાં નથી ખાતા કોઈ બહુ.
હા, ને તો અમારે જો ખીચડી વઘારેલમાં અમારે રૂપાનું સોરીનું શાક બપોરનું મલક પડ્યું ને ઈ થોડોક તડકો દેવો કે ને.
ભેગું નાખી દેવાનું, ખવાઈ જાય.
હા, નકર રોગું પડ્યું રહે.
હા, ટમેટા ડુંગળી વઘારે પછી ખીચડી.
ટમેટાના ડુંગળીનો વઘાર કરે છે.
હમ.
પછી ખીચડી વઘારીએ ને એટલે રોટલીનો ઉપાડ ઓછો થાય.
ખાતો નહીં રોટલી, એક જણો એકાદી ખાય.
હા, આ તો આપણા હારું ત્રણે જ કીધું ને ટાઈગર હાટું ને મીંદડા હાટું શિયાર કીધું.
હા, રોકા પડ્યા ની આજ બપોરે પડતા પછી ન ખાતું, કીર્તિ ન ખાતું, ત્યાં ક્યાંક હોય છે.
હા,
કીર્તિ બીજ રહી હતી.
હા, આજ બીજું તે. હા,
મને રોહાણ ન આવ્યું, કીર્તિ બીજ રહેવાની હે.
હા,
પ્રતાપને ખબર નહોતા કે એની ખાય, મોડો મોડો નાસ્તો કર્યો હતી કે અમારે નથી ખાવું.
ને ખાવું.
સલાડ ને બનાવ્યું તો એ તો નાખી દીધું.
હા, કેટલી નાખે તાર પછી એમાં ડુંગળી નાખેલી હોય ને તે પછી નાખી દેવું પડે.
હા, પછી ન રીએ, નાખી દેવું પડે.
હા, એ શાક ઈ જ વધારે હોય છે, નકર તો માપનું થાત, પણ અમે બે ન ખાધું ને એમાં.
આજ તો બકાલા મોટા ભડકે ભરે.
હા, ટમેટા.
ટમેટા બહુ 120 ના કિલો, ગવાર 100 ના કિલો.
હા હા, તાર કીકતા બધું આ મેમાં ઓઈલો થઈ ગયો ને.
મેં થયો ને એમાં જાતું રહ્યું.
હા, એટલે બકાલ.
મેં જાતા રહ્યા એની ગવારું ને તું જોતો લુંદા લાગે પડ્યા હવે બહુ.
હા હા
અટાણે જ લાગે ગવાર, પણ આપણી અવાર રૂપાર ગવાર ઉતા ખાખરા જેવા અસલ થાત મલક કાઢ્યા ના દે પછી જતા રહ્યા.
હા હા, જાતા રહ્યા, મેનું પાણી ભરાણું ને એમાં.
હમ.
આજે આવ્યો એને ભાઈ ભાઈ વેસવા વર્તે ખારી પાઉં, આમાં બીજા પાઉં ને એક એક બીજું હે ઈ લે આવ્યા.
બીજું કામ
ઓલું નાન ખટાઈ જેવું ને પીરા કલરનું લેવતા ઈ.
હોય જરાક ઓલો થઈ જાય ને, પાણી ભરાઈ જાય ને પછી ખીચડી નાખી દે.
હા હા, નાખવા.
હા, વરાય નહીં ભાવે તો.
જો આપણી આ ગિરનારી ખીચડી કહીએ ને એવી બને ગઈ. આ માથેથી સણા નાખ્યા અને મગ નાખ્યા, હવાની બાફા હતા ને એ બધું નાખી દીધું. મસ્તીની ગિરનારી ખીચડી આની કહેવાય, બને ગઈ. આ થોડીક બાપુ હાટો દૂધને ખીચડી ખાવા હાટો ખાલી પ્લેન ખીચડી હે, ઈ બહાર રાખી દીધી. ને વ્યારાનો તૈયાર થઈ ગયું. જો અહીંયા ખે હે. પછી મમ્મી આગળ બેસી જાય વ્યારો કરવા. ને બીજું નોરતું હે ને, તે આજ જયના પપ્પા કહે કે જયની છે ને જરીક લઈ જાય, જો બહુ અવાજ ને ના આવે ને એનાથી કંઈ બીએ નહીં ને, તો ઘડીક વાર અમે રીહું, નકર પછી કે આવતા રીહું. એ આજ બપોરે સૂતો હતો તે અટાણે તો ઘડીકમાં હુહે નહીં, સેટ આઘાડી ઉઠાડ્યો ને અમે 5:45 વાગે. એ ઘડીક વાર લઈ જાય ગામમાં, જો રામાપીરને દ્વારે ગરબી થાય ને ના રીહે ના, એટલે ગાવવા વાળા ને બાઈ ને ભાઈ ને તો સાવણથી બીહે નહીં ને તો રીહે, નકર પછી બાપ દીકરો આવતા રીહે. આ અમારે મેરા હે, ગામ કંઈ સેટું નથી, ત્યાંથી ગામમાં જવામાં કંઈ વાર ન લાગે. તે કહેતા હતા કે આજ તો કે લઈ જાવો જઈને, જો એની ગમે તો રીહું, નકર પછી કે પાછા આવતા રીહું. તો પાછું કાં પાછું જાવું હોય તો જવા થાય, નો બીએ ને તો, નકર પછી જવા પૂરતું રીએ જ નહીં ને નોરતા હું. તો એવું હે. હાલો આપણે વ્યારા કરી લઈએ. હવે તો આરતી બોલે તે મોડેરું ચાલુ થાય બધું. તો 9:15 થયા ને એ વટાણે છે ને બાપ દીકરાની બેયની આજ પેલા ટ્રાય કરવા છે. બીજું નોરતું હે એટલે જયની લઈ જાય, જયભાઈને તૈયાર કરવાનું હાલે. કબાટ બબાટની ખુલ્લા ને જોઈએ એમાં ઉડાડે જાય બધું. એટલે આપણે કબાટ ગોઠવા એટલે દીકરા ખુલ્લા રાખીએ. તો જયને જો મારું ઉપર કાનુડા વાળું ટી શર્ટ પહેરાવી દીધું.
અહીં કઈ દેખાડતે?
ટી શર્ટ દેખાડે કાનુડા વાળું. એને જાવું આજ.
આપણે કઈ બાજુ જાવું?
ગરબી જોવા અહીં કે? ગરબી નથી જવા જવા.
તો કામ કરવા જાવું?
ને આ જવો ને અમારે જઈના રમકડા, અમારે જઈના રમકડા, આ ફુવારો ને ફુવારાથી રમે.
જો ઈ ફુવારો હે, જો આ ગ્રાઇન્ડર હે, પછી જા આ પંખો હે, ને એક જા આ પંખો હે. આ જઈના રમકડા હે.
આ રમકડા બી રમે.
જો આ રમકડા હે ને, એ તો એક્સ્ટ્રા હે.
ઈ નીન પડ્યા.
ઈ એક્સ્ટ્રા હે, વધારાના.
રમે આ બધા.
એ રમવાના રમકડા છે એને આ હે, ઈ બધા એક્સ્ટ્રા હે. એ વટાણે રમે આણીથી જઈ રમે.
જો હમણાં છે ને ફુવારા ખેતરમાં ચાલુ હતા ને, એ ભાઈને બહુ ગમે. ઈ ખેતરમાં ફુવારા જોઈએ ને કે મારે મળી ગયો તે આખું વરસ જો આ રૂમમાં રાખ્યો. ઘડીક હોલમાં લઈ જાય, ઘડીક રૂમમાં લઈ જાય, ઘડીક બહાર લઈ જાય, આણીથી રમે. ને આ એવી જાય ગામમાં આગળ તૈયાર કરી દે એટલી. જો રીહે ના જઈ ના તો ઘડીક વાર રીહે, અને જો જઈ નહીં રીહે ના તો પછી ભરત મામાના ઘેરથી થોડીક વાર બેહે, આરવ પાસે રમે ને પાછા આવતા રહીએ. તો વિડીયામાં આગળ બનાવી રહીજો કે ગરબી અમારા ગામને તમને જોવા જડે કે નથી જડતી.
જયભાઈની ઈચ્છા.
અને બીજું ઈ કે અમે જે વિડીયો મૂકીએ ને વજન ઉતારવાનો, એમાં જો કોઈની પણ કંઈ ડાઉટ હોય તો ગમે એ વાતનું લઈને તો તમે ફોન કરે ને, અમે નંબર એમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં કાલે વિડીયો ઉતાર્યો ને એમાં મૂક્યો, તો એ નંબરમાં તમે ફોન કરે અને તમારે કોઈ સવાલ હોય ને તો તમે એ નંબરમાં ફોન કરે ને જઈના પપ્પાને પૂછી શકો. તો એમાં કોઈ હિચકિચાતા નહીં. કોઈ જરાય પણ ડાઉટ હોય, તમારે કંઈ જરાય પ્રશ્ન હોય તો તમે હે ને એ પ્રશ્નનો ઉત્તર લેવા હાટુ તમે જરૂરથી ફોન કરજો. એમાં કોઈ ઓલું ન કરતા કે અમારે ફોન કી કરવો ના ને હું ને એવું કંઈ તમારે નથી વિચારવાની જરૂર. તમારે જો ફોન કરે ને ખાલી માહિતી જોતી હોય ને તોય પણ તમે ખાલી માહિતી લેવાય પણ તમે ફોન કરે તો મારે એ તમને કહેવું.
કે માહિતી જોતી હોય તો ફોન કરજો.
માહિતી જોતી હોય તો ફોન કરજો.
કે હું જવાબ દે.
હું જવાબ દે.
હા, જયભાઈને ફોન કરજો હો બધાય.
જયભાઈને ફોન કરજો.
હા.
હાલો યાર.
હા, જો અમે આવ્યા ગામમાં ભરત મામાને ન્યા, ને આ ભરત મામા જો લ્યો નવરાત્રીનું ડેકોરેશન કર્યું. જો. જય આવ્યો, હું જયની લઈને આવ્યો. અમે આવ્યા ગામમાં ઘુમરો મારવા કેતા.
હા. નાકે લાઈટું મૂક્યું.
જઈ ઝાડવામાં લાઈટું પડે ને રૂપારી એવું વાહટું મૂક્યું જો. ચલ, આ રાવણામાં કેવી લાઈટ પડે અસલ પડે ને?
હા.
હા.